टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
અભિનેતા અલ્લુ અર્જુનને ચૌદ દિવસની જેલ થઈ છે. અભિનેતા અલ્લુ અર્જુનની હૈદરાબાદ પોલીસે ધરપકડ કરી હતી. તેમની હવે ચૌદ દિવસની જેલ થઈ છે. તો અભિનેતાની ધરપકડ આજે થઈ છે, તેને ચૌદ દિવસની જેલ થઈ છે. અલ્લુ અર્જુનની ધરપકડ કરવામાં આવી છે. એક અહીં જ્યારે PUSHPA ટુ રિલીઝ થઈ હતી ત્યારે ભાગદોડમાં એક મહિલાનું મોત થયું હતું, જેને લઈને અહીં અલ્લુ અર્જુનની ધરપકડ કરવામાં આવી છે અને ચૌદ દિવસ સુધી તેઓ જેલમાં રહેશે. અભિનેતા અલ્લુ અર્જુનની ધરપકડ કરવામાં આવી છે. વધુ વિગતો સાથે આઉટપુટ એડિટર જીગર જોડાયા છે. જીગર, શું વધુ જાણકારી?
બિલકુલ, અલ્લુ અર્જુનને ચૌદ દિવસની આજે કસ્ટડીમાં મૂકવામાં આવ્યો છે, કારણ કે જે પ્રીમિયર દરમિયાન જે આખો મામલો હતો ને જે ભાગદોડ મચી હતી તેમાં એક મહિલાના મોત બાદ આખો આ મુદ્દો ખૂબ ચર્ચામાં આવ્યો હતો અને ત્યારબાદ આ એક નિર્ણય લેવામાં આવ્યો હતો. બીજું કે ચૌદ દિવસની અંદર આ એક જે હૈદરાબાદ કોર્ટમાં આખી આ એક સુનાવણી હતી એ દરમિયાન આ કોર્ટે આ નિર્ણય સંભળાવ્યો છે અને જે ભાગદોડની જે આખો જે કેસ હતો એમાં અલ્લુ અર્જુનની આ ધરપકડ કરવામાં આવી હતી. આજે જ બપોરે અલ્લુ અર્જુનને જેલમાં લઈ જવામાં આવ્યો અને ત્યારબાદ જે હવે અભિનેતા એ મુશ્કેલી વધી છે, કારણ કે પહેલાથી જ આ ફિલ્મ વિવાદોમાં રહી છે અને હવે કોર્ટે અલ્લુ અર્જુનને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલ્યો છે અને જે ભાગદોડ થઈ હતી પ્રીમિયર વખતે એ આખા કેસમાં આ સૌથી મોટા સમાચાર.
આભાર આપનો. તો અભિનેતા અલ્લુ અર્જુનની હૈદરાબાદ પોલીસે ધરપકડ કરી હતી અને હવે તેમને ચૌદ દિવસ સુધી જેલમાં રાખવામાં આવશે. પ્રીમિયરમાં ભાગદોડ થઈ હતી તે મામલે અલ્લુ અર્જુનની ધરપકડ કરવામાં આવી છે.